રાજકોટની પાયલ મેટરનિટી હોસ્પિટલના CCTV ફૂટેજના વીડિયો વાયરલ થવાના મામલે શરૂ કરવામાં આવેલી તપાસ આંતરરાષ્ટ્રીય કૌભાંડની દિશામાં જઈ રહી હોવાની વિગતો સામે આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ત્રણેય આરોપીને ઝડપી પાડી તપાસ કરતા ચોંકાવનારી વિગતો સામે આવી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ ત્રણેય નરાધમોએ મહાકુંભમાં સ્નાન કરતી મહિલાઓના વીડિયો વાયરલ કર્યા હતા. શું છે આ સમગ્ર મામલો, આવો જોઈએ.
મહાકુંભમાં કેટલાક અધર્મીઓએ એવું કૃત્ય આચર્યું છે જેને ક્યારેય માફ ન કરી શકાય. હવે તેમના વિરુદ્ધ તાબડતોડ એક્શન લેવામાં આવી રહ્યા છે. પ્રયાગરાજ પોલીસે મહાકુંભમાં સ્નાન કરતી મહિલાઓના ચોરી છુપી વીડિયો બનાવી ડાર્ક વેબ અને બીજા અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વેચનારા વિરુદ્ધ કાર્યવાહી કરી છે. પ્રયાગરાજ પોલીસે આ મામલે 13 એફઆઈઆર નોંધી છે, સાથે 103 સોશિયલ મીડિયા હેન્ડલ વિરુદ્ધ કડક પગલાં ભર્યા છે.
આ લોકો જે વલ્નરેબલ આઈપીઝ હતા એનું આ બે ટૂલ્સ સોફ્ટવેરના માધ્યમથી આ લોકો ટેસ્ટ કરતા હતા. પછી સોફ્ટવેર અને ટૂલ્સ યુઝ કરીને બ્રૂટ ફોર્સ અટેકથી આ લોકો સીસીટીવી હેક કરતા હતા. આ જે સીસીટીવી હતા એ ફક્ત હોસ્પિટલ સુધી સીમિત નહોતા. આ schools, factory, colleges, corporate offices, even બેડરૂમના CCTV footages આ લોકોએ હેક કર્યા છે. આમ ગણીએ તો 9 મહિનામાં 50,000થી ઉપર સીસીટીવીના ફૂટેજીસ આ લોકોને મળ્યા છે. અને પછી આ બે જણ અને એની સાથે એક આરોપી જે વોન્ટેડ છે રોહિત સિસોદિયા કરીને, આ ત્રણ જણની ટોળકી હતી જે આ સીસીટીવી હેક કરીને એમાંથી વિડીયોઝ લઈને એમાંથી કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા, જે પછી આ લોકો ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ પર વેચવા માટે મૂકતા હતા.
જો કે પ્રયાગરાજ મહાકુંભથી આવી રહેલા સમાચારે બધાને પરેશાન કરી દીધા છે. પોલીસથી માંડીને ડૂબકી લગાવનાર લોકો ચિંતિત છે, કારણ કે કેટલાક વિકૃત માનસિકતાવાળા લોકોએ મહાકુંભમાં ડૂબકી લગાવી સ્નાન કરી રહેલી મહિલાઓના વીડિયો બનાવ્યા છે, તેમના ફોટા પાડી રહ્યા છે અને આ પછી વીડિયો અને ફોટાને ડાર્ક વેબ પર અપલોડ કરી રહ્યા છે. પોર્ન સાઇટ્સ પર મૂકીને રૂપિયા કમાઈ રહ્યા છે.
બે આરોપી પકડ્યા છે, પરિત ધામેલિયા કરીને જે સુરતનો રહેવાસી છે અને રાયન પરેરા જે વસઈ મહારાષ્ટ્રનો રહેવાસી છે. આ બંને હેકર હતા. બંને લોકોએ ટેલિગ્રામના માધ્યમથી અગાઉ એક વર્ષ પહેલા એક ટેલિગ્રામના માધ્યમથી એ લોકોએ હેકિંગ કરવાનું શીખ્યું હતું. એના પછી એ લોકોએ સીસીટીવી હેક કરવાનું ચાલુ કર્યું હતું. છેલ્લા 9 મહિનામાં એમને 50,000થી ઉપર સીસીટીવી હેક કર્યા છે અને આ લોકોએ હેકિંગ માટે જે મેથડ યુઝ કરતા હતા એ પણ આનો ખુલાસો થયો છે.
આ વાતનો ખુલાસો ઉત્તર પ્રદેશ પોલીસે કર્યો છે. પ્રયાગરાજ પોલીસના અનુસાર કેટલાક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ્સ, ફેસબુક એકાઉન્ટ્સ અને ટેલિગ્રામ ચેનલ પર આવા વિડીયો અને ફોટો અપલોડ કર્યા હોવાની ફરિયાદો મળી છે. પોલીસે જ્યારે તપાસ કરી તો જાણવા મળ્યું કે સીસીટીવી ચેનલ 11 નામની એક ટેલિગ્રામ ચેનલ પર કેટલાક વાંધાજનક ફોટાનો ટીઝર તરીકે ઉપયોગ કરવામાં આવ્યો છે.
એમાંથી કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા, જે પછી આ લોકો ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ પર વેચવા માટે મૂકતા હતા. તો આ એમનું પ્રથમ રોલ હતું. આ બંને ભેગા મળીને કર્યા છે, એ રીતે એમની પાસે અલગથી નથી, પણ આ બંને જણ અને રોહિત, આ ત્રણ જણ એક સાથે કામ કરતા હતા. આમ આ બધા ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જ કોન્ટેક્ટમાં આવ્યા અને મિત્ર બન્યા. રોહિત અને રોહિત પરેરા, આજે રાયન પરેરા છે અને રોહિત સિસોદિયા છે, જે એ બંને પહેલાથી મિત્ર હતા અને પછી આ ધામેલિયાના કોન્ટેક્ટમાં આવ્યા અને ત્રણેય જણે સાથે પછી આ કામ શરૂ કર્યું હતું. આ કામમાં અગાઉ કામ કરતા હતા રોહિત અને રાયન પરેરા.
રાજકોટની પાયલ મેટર્નિટી હોસ્પિટલના CCTV footage યુટ્યુબ પર પોસ્ટ કરવાની સાથે ટેલિગ્રામ ચેનલ દ્વારા દેશની અલગ અલગ હોસ્પિટલના CCTV footage વેચાણ કરવાના કૌભાંડમાં મહારાષ્ટ્રથી ઝડપાયેલા પ્રજ્વલ તૈલી, પ્રજ પાટીલ અને ચંદ્રપ્રકાશ નામના યુવકોની પૂછપરછ અને તેમની પાસેથી મળી આવેલા મોબાઈલ ફોન, હાર્ડ ડિસ્ક અને અન્ય ગેજેટની તપાસ કરતા પોલીસને 80થી વધુ હોસ્પિટલના CCTV footage મળી આવ્યા હતા.
જ્યારે દેશના અન્ય શહેરોના શોપિંગ મોલ, જાહેર સ્થળોના સીસીટીવી પણ મળી આવ્યા છે. પોલીસને આરોપીઓ પાસેથી અનેક નાણાકીય વ્યવહારના પુરાવા પણ મળી આવ્યા છે. સાથે સાથે પોલીસને રોમાનિયા અને એટલાન્ટાની આઈપી એડ્રેસ પણ મળી આવ્યા છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમની અલગ અલગ ટીમ બનાવીને તમામ પાસાને ધ્યાનમાં રાખીને તપાસ શરૂ કરાઈ છે. આ સાથે જ અન્ય રાજ્યની પોલીસ સાથે સંકલન કરવામાં આવી રહ્યું છે, જેના આધારે પોલીસને મહત્વની કડી મળી શકે છે. પરંતુ સવાલ અહીં ઊભો એ થાય છે કે હવે જે આરોપીઓ પકડાયા છે તેમની સામે કડક પગલાં ભરાશે કે કેમ, અને કડક પગલાં ભરાવા જોઈએ, કારણ કે આવનારા દિવસોમાં કોઈ એવું પગલું ન ભરે, કોઈ આવા કૃત્ય ના કરે તે જોવાનું રહેશે.